S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
cancer પર વિજય મેળવેલા Bollywood star. ઘરમાં એક વ્યક્તિ બીમાર પડે ત્યારે આખું ઘર ચિંતાગ્રસ્ત થઈ જાય છે. બીમાર વ્યક્તિ તો ઠીક, પણ તેના સિવાયના ઘરના તમામ સભ્યોનું મનોબળ તૂટી જાય છે. જ્યારે તે બીમારી કેન્સરની હોય ત્યારે પરિવારની ચિંતા વિશે વિચારવું અશક્ય બની જાય છે. હાલમાં જ ટીવી એક્ટ્રેસ હિના ખાનને બીમારી મામલે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. હિનાએ તાજેતરમાં જ સ્ટેજ 3 બ્રેસ્ટ કેન્સરનું નિદાન કરવામાં આવ્યું હતું. હિના બીમારી સાથે નિર્ભય થઈને લડી. તેના કિમોથેરાપી બાદ શૂટિંગ પર પહોંચવાના વીડિયો અનેકને હિંમત આપી રહ્યા છે. ત્યારે આજે આપણે cancer એટલે કેન્સલ નહીં સાબિત કરનાર કેટલાક સ્ટાર વિશે જાણીએ. યુવરાજસિંહ. ભારતને 2010નો વર્લ્ડ કપ જીતી તેમાં યુવરાજસિંહનું યોગદાન મહત્વનું છે. ખરાબ તબિયત સામે ઝઝૂમીને પણ મેન ઓફ the ટુર્નામેન્ટનો એવોર્ડ જીતનાર યુવરાજની સાચી કસોટી વર્લ્ડ કપ બાદ થઈ, જ્યારે તેને ફેફસાનું cancer હોવાનું બહાર આવ્યું. દ્રઢ મનોબળ સાથે કેન્સરને માત આપીને યુવરાજે અનેક પોઝિટિવ એટીટ્યૂડને માર્ગ ચીંધ્યો. સંજય દત્ત. સંજય દત્તના જીવનમાં દરેક શક્ય વિધાનો આવ્યા છે. મોટાભાગના પોતે જ સર્જેલા અને કેટલાક કસોટી સમાન. દત્તને 2020માં લંગ cancer થયું અને 2021માં તેણે cancer મુક્ત હોવાની જાહેરાત કરી હતી. સોનાલી બેન્દ્રે. સોનાલી બેન્દ્રેએ 2018માં સોશિયલ મીડિયામાં cancer સામેની લડાઈની વાત કરી હતી. તે ન્યૂયોર્કમાં હાઈ ગ્રેડ cancer ટ્રીટમેન્ટની સાજી થઈ હતી. બીજા ઉદાહરણ લઈએ તો લિયા રે માયોલોમા cancer, અનુરાગ બાસુ લ્યુકેમિયા, મનીષા કોઈરાલા અંડાશય cancer, મહિમા ચૌધરી અને રાકેશ રોશન ગળાના કેન્સરની ટ્રીટમેન્ટ બાદ આજે cancer મુક્ત જીવન જીવી રહ્યા છે. આ સ્ટાર સાબિત કરે છે કે સમયસર બીમારીનું નિદાન થાય અને ત્યારબાદ પોઝિટિવ એટીટ્યૂડ સાથે સારવારની બીમારી થાય તો મુક્ત થવાનું થાય. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.